ડભોઈ શહેર ખાતે ભારતીય સેનાના સન્માનમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં ડભોઈ શહેર તાલુકાના નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા વિશ્વને અદમ્ય સાહસ અને વીરતાનો પરિચય આપ્યો છે, ત્યારે મા ભારતીના સપૂતોને વંદન કરવા ભારતીય સેનાના સન્માનમાં એપીએમસી મેદાન ખાતેથી વડોદરી ભાગોળ થઈ ટાવર સુધીની ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. તિરંગા યાત્રામાં રાષ્ટ્રભાવનાના જયઘોષ સાથે ભારત માતા કી જય, વંદે માતરમ, ભારતીય સેના જિંદાબાદના નારાઓ સાથે ડભોઈ શહેર તાલુકાના નગરજનો જોડાયા હતા. ભારતીય સેનાના શૌર્ય, પરાક્રમ, વીરતાને બિરદાવવા તેમજ પહેલગામ આતંકી હુમલા માટે જવાબદાર પાકિસ્તાન સામે ભારતીય સેના દ્વારા કરવામાં આવેલી જવાબી કાર્યવાહી માટે તેમનું અભિવાદન કરવા માટે આયોજિત તિરંગા યાત્રામાં વડોદરા જિલ્લા સંગઠન મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ અને ગુજરાત ભાજપ પ્રદેશના સદસ્ય શશિકાંતભાઈ પટેલ નડાવાલા, મહિલા પ્રમુખ સોનલબેન સોલંકી, જિલ્લા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના પ્રમુખ તથા સભ્યો, સરપંચો તથા નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. સાથે જ કાર્યકરો તેમજ બહેનો પણ તિરંગા યાત્રામાં જોડાઈને સહભાગી બન્યા હતા.